GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Bharat સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગની એડિપ સ્કીમ હેઠળ એલિમ્કો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા દિવ્યાંગજનો માટેના સાધનો જેવા કે motorise tricycle, caliper, wheelchair, tricycle, બગલઘોડી, MR kit, CP chair, smartphone, braille stick, brain kit, કાનના machine, કૃત્રિમ હાથ પગ વગેરે જેવા સાધનો વિતરણ કરવા માટેના કેમ્પોનું આયોજન કરવામાં આવે છે કે જેમાં સરકારી દવાખાનાનું વિકલાંગતા અંગેનું પ્રમાણપત્ર જ ફરજિયાત હોવાથી વહીવટીતંત્ર દ્વારા તાલુકા મથકોએ દિવ્યાંગોને વિકલાંગ પ્રમાણપત્ર આપવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત તારીખ 22 ડિસેમ્બર 2023 શુક્રવાર સવારથી જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ તેમજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના સહયોગથી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે દિવ્યાંગોને વિકલાંગતા પ્રમાણપત્ર આપવાનો કેમ્પ યોજાયો હતો કે જેમાં ગોત્રી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ગોત્રી તેમજ માનસિક રોગ કારેલીબાગ વડોદરાના નિષ્ણાંત તબીબો ઉપસ્થિત રહી દિવ્યાંગોને તપાસી તેઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા કે જેમાં મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગ બાળકો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મોહસિન સુરતી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના દિવ્યાંગજનો માટે જિલ્લાના અલગ અલગ તાલુકામાં સમયાંતરે એમને હેન્ડીકેપ સર્ટિફિકેટ આપવા માટે કેમ્પ કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર તાલુકાના દિવ્યાંગજનો માટે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે કેમ્પ રાખવામાં આવેલ છે. તેમાં મેડિકલ કોલેજ ગોત્રીથી નિષ્ણાત તબીબો જેવા કે ઓપ્થેલ્મોલોજીસ્ટ, ઓર્થોપેડિક તથા સાયકિયાટ્રિસ્ટ આવેલ છે. કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનો હાજર રહેલ છે. સૌને તપાસીને હેન્ડીકેપ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે.